નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, ઘણા સમયથી એક સપનું હતું કે આપણે કબીર સાહેબના દર્શન કરવા જઈએ, તો આજે તે દિવસ આવી ગયો. પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની રામકથાનું અહીં ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તો અહીં હાલ અત્યારે આપણે ઉપસ્થિત છીએ કબીરવડ. તો આજે આપણે કબીર સાહેબના દર્શન કરીશું, તેમજ તેમના ઇતિહાસ વિશે પણ સંપૂર્ણ જાણકારી મેળવશું. તેમજ અહીં જે વડલો કહેવામાં આવે છે કે તેનું થડ આપણને જાણવા મળતું નથી કે કયું એનું થડ છે. તો આવો એક મોટો ખૂબ જ વિશાળ વડલો પણ આવેલો છે. તો આજે આપણે તેમની સંપૂર્ણ જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને કબીર સાહેબના દર્શન કરવા મળે, તેમજ આપણે જે કબીર સાહેબનો ઇતિહાસ છે તે પણ જાણવા મળે. મિત્રો, આપણે જ્યારે કબીરવડ મંદિરે દર્શન કરવા માટે આવો, જ્યારે તમે બસ સ્ટેન્ડથી અંદર આવો તો તમને અહીં જોવા મળશે સરસ મજાની જે લારીઓ છે, ત્યાં તમને ફ્રૂટ, ઠંડા પીણા, ખાવાની ચીજ વસ્તુ ઘણી બધી મળી રહેશે. અને તમે જોઈ શકો છો કે અહીં સરસ મજાના જે ફ્રૂટની લારીઓમાં જો આ ફ્રૂટ ગોઠવાઈ રહ્યું છે. અને અત્યારે મિત્રો હાલ તમે જોઈ શકો છો અહીં અત્યારે કેરી પણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો અત્યારે જામફળ છે સરસ મજાનું. મિત્ર, આને શું કહેવાય?
કમરક.
અને કમળક, આમલી, બોર, તો આવી બધી વસ્તુ તમને અહીં મળી રહેશે. અને તમે જોઈ શકો છો કે બંને બાજુ આવી લારીઓ છે અને ત્યાંથી તમે થોડાક આગળ વધો એટલે અહીંથી તમે સીધા હોડી ઘાટ, તો અહીંથી તમે હોડીમાં બેસી અને સામેની તરફ જઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે અત્યારે જે હોડી સામેની તરફ છે ત્યાં પેસેન્જરની હોડી જે ભરાઈ રહી છે. મિત્રો, હવે તમે જોઈ શકો છો કે અમે અત્યારે જે ઘાટ છે ત્યાં જઈ રહ્યા છીએ અને જે હોડી મારફત આપણે કબીરવડ જવાનું છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે અમે નર્મદા મૈયાના જે ઘાટ ઉપર નીચે ઉતરી રહ્યા છીએ. જે ઉપર જે ઘાટ બનાવ્યો છે ત્યાંથી આપણે નીચે આવીએ તો તમે જોઈ શકો છો કે અહીં સુધી જે આરસીસી બનાવવામાં આવ્યો છે ને, અહીં નદીનો પટ આવી જાય છે. તો અહીં કાસો પુલ બનાવવામાં આવ્યો છે. તો અહીંથી આપણે જ્યાં બોટ આવે છે ત્યાં સુધી ચાલીને જવાનું છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે બોટ આવી રહી છે આપણે તેની અંદર જવાનું છે સામે કાંઠે.
મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જો સરસ મજાની ઠંડી લહેરો સાથે બસ હવે તૈયારી છે પહોંચવાની. અમે પહોંચી રહ્યા છીએ કબીરવડ. તમે જોઈ શકો છો કે સામેની તરફ જે કિનારો છે તે સાવ નજીક આવી ગયો છે. અત્યારે મિત્રો જો આપણે હાલ અત્યારે જે સામેનો કિનારો છે ત્યાં પહોંચી જ રહ્યા છીએ. બસ થોડી જ વારમાં હવે આપણે જો સામેના કિનારે પહોંચવાની તૈયારી છે. જોટો આવશે. તમે જોઈ શકો છો કે જે આ બોર્ડ છે તેની અંદર અમે આવ્યા હતા અને અમે જે અમારી સાથે જે લોકો આવ્યા હતા તે નીચેની તરફ આવી રહ્યા છે અને અત્યારે જે સામેની તરફ જવાના છે તે આ લાઈનની અંદર તમે જોઈ શકો છો કે જે સામે કાંઠે જવા માટે લોકોની લાઈન છે. મિત્રો, હવે અમે બોટની અંદર નીચે ઉતરી ગયા છીએ અને સામેના કિનારે પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ અત્યારે કબીરવડ. જોઈ શકો છો કે સામેની જગ્યાએ તમે જશો તો આ રીતનો રસ્તો તમને જોવા મળશે. મિત્રો, અહીં પણ આપણે જે કબીરવડ મંદિર આવી ત્યાં પણ તમને રામકથાનું બોર્ડ જોવા મળશે. તો જે રામકથા અહીં બેસી રહી છે તે કબીરવડ જે કબીરવડ મંદિર છે તેમના લાભાર્થે અહીં રામકથાનું આયોજન થઈ રહ્યું છે. અને અહીંથી આપણે ઉપર જઈશું તો અહીં પણ તમને દુકાનો જોવા મળશે. ઠંડા પીણા, નાસ્તા માટે પણ અહીં ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
તો મિત્રો, આપણે જે કબીરવડ છે ત્યાં પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો કે અહીં સુંદર મજાનો ગેટ બનાવવાનો આવ્યો છે. તે ગેટ તમે જોશો તો તમને પહેલાં તો એવું જ લાગશે કે આ વડવાઈ હોય તેવું, પણ એક સુંદર આકાર આપવામાં આવ્યો છે, જે વડવાઈ ટાઈપ બનાવવામાં આવ્યો છે ગેટ. મિત્રો, આપણે જે અત્યારે જોઈ રહ્યા છીએ તે વડલો, જે આપણે કહેવાય છે કે વિશાળ જે વડ આવેલો છે તેની છત્રછાયાની અંદર પહોંચી ગયા છીએ. અને તમે જોઈ શકો છો કે તમે જ્યાં પણ તમે નજર નાખશો ત્યાં તમને આવી વડવાઈ જોવા મળશે. તો ખરેખર આનું થડ કયું છે તે જાણવા ના મળે. તમે જોઈ શકો છો કે વિશાળ વડ છે. અને આ તો જે આપણે જે આગળનો ભાગ હશે, પણ પાછળ પણ જે ઘણો પાછળ આવેલો છે. થોડા આગળ વધતા તમે જોશો કે સરસ મજાનું શિવલિંગ પણ અહીં બનાવવામાં આવ્યું છે, તો તેમના પર તમે દર્શન કરતા જજો અને ત્યાંથી થોડા આગળ વધી આપણે તો અહીં પણ તમને ઠંડા પીણા અને ઘણી બધી વસ્તુઓ મળી રહેશે. તેવી નાના નાના સ્ટોલ બનાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હાલ આપણે અત્યારે જે કબીર સાહેબનું જે મંદિર આવેલું છે તેના પટાંગણની અંદર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે મારી પાછળ તમે જોઈ શકતા હશો કે હજી પણ જે વડલો છે તે તમે જોઈ શકો છો. હું તમને બતાવી દઉં ક્યાં સુધી છે, તો હજી તમે નજર જાય ત્યાં સુધી હજી વડ જ જોવા મળશે તમને. અને અહીં પણ તમે જોઈ શકો છો કે એક રામકથાનું જે બોર્ડ લગાવવામાં આવ્યું છે, જે વર્ષો જૂનો એક કબીર સાહેબનો ઇતિહાસ છે. તો તેમના જે આ મંદિરના લાભાર્થે પૂજ્ય બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે. અને હવે આપણે આગળની તરફ મંદિર તરફ જઈએ, દર્શન કરીએ. તો મિત્રો, આપણે મંદિરની નજીક પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો જે ભાવિકો છે તે દર્શને જઈ રહ્યા છે. દર્શને જવા માટે મંદિર જે છે તે એક માળ ઉપર છે, કારણ કે ગમે ત્યારે અહીં જે નર્મદા મૈયા હોય છે રુદ્ર સ્વરૂપ લેતા હોય છે, તો તેનું પાણી મંદિરને ના અડે તે માટે મંદિર પણ એક માળ ઉપર બનાવવામાં આવ્યું છે. અને તેને સામેની તરફ જોશો તો ગુરુ ગાદી. તમે મંદિરની મિત્રો, મંદિરની સામે તમે જોશો તો એક સમૃદ્ધિ ભવન, કે અહીં જે મહેમાનો રોકાવાના હોય છે, જે રાતવાસો કરવો હોય તો તેની પણ અહીં સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે મંદિરને દર્શને જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે અહીં સુંદર મજાના જે પગથિયા બનાવવામાં આવ્યા છે અને મંદિર બંને સાઈડ તમે જોઈ શકો, આ બાજુ પણ ઉપર દાદરો જવા માટે છે અને આ સાઈડ પણ દાદરો બનાવવામાં આવ્યો છે. તો તમે કોઈ પણ જગ્યાએથી જઈ શકો છો. તો હવે આપણે જઈએ ઉપર અને દર્શન કરીએ કબીર સાહેબના.
તો મિત્રો, હાલ આપણે અત્યારે કબીર સાહેબના મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે તેમના દર્શન કરી લઈએ. કબીર સાહેબના દર્શન કર્યા બાદ તમે નીચે આવો અને સરસ મજાનો તમે બેસી અને અહીં આરામ કરી શકો તેવો ઓટો પણ સરસ મજાનો બનાવવામાં આવેલો છે.
વારે ઘડીએ ઊભું ન રહે.
હવે મિત્રો, આપણે ગુરુ ગાદીના દર્શન કરી રહ્યા છીએ કબીર સાહેબના. તો તેમની બાજુમાં તમે જોશો તો તેમનો જે અહીંનો ઇતિહાસ છે તેમની તસવીર લગાવવામાં આવી છે અને આ બાજુ તમે જોશો તો અહીંનું જે મંદિર છે કબીર સાહેબનું તે રાખવામાં આવ્યું છે. આપણે ગુરુ ગાદીના દર્શન કર્યા ત્યારબાદ તમે તેમની બાજુમાં જોશો તો ત્યાં પણ તમને વડની ડાળીઓ જોવા મળશે.
હવે મિત્રો, કબીર મહારાજ મંદિરના મહંતની સાથે આ જગ્યાના કઈ રીતના ઇતિહાસ છે તે બાપુ પાસેથી જાણશું. બાપુ, શું નામ તમારું?
મારું નામ મહંત શ્રી રાજેન્દ્રદાસ ગુરુ ગોકળદાસ, કબીરવડ મંદિરના રહેવાસી છું.
આ જગ્યાના ઇતિહાસ વિશે થોડીક માહિતી આપો.
અહીંયા જીવા અને તત્વ નામના બે બ્રાહ્મણ હતા. એમને ગુરુ કરવા હતા એટલે બારણામાં વડની સૂકી ડાળ રોપી દીધી અને કોઈ પણ સંત આવે એનું ચરણામૃત ધોઈને સૂકી ડાળમાં રહી રહે પાણી, અને જો લીલા પાંદડા થાય એમને ગુરુ કરવા એવો નિયમ લીધેલો હતો. હવે ઘણા વર્ષો વીતી ગયા પણ લીલા પાંદડા ના થયા, એટલે બંને ભાઈઓની આસ્થા ઓછી થઈ ગઈ કે કોઈ સંતમાં રહ્યું નથી. પણ સંતો પણ ભેગા થઈને વિચાર કરવા લાગ્યા કે આ તો આપણી પરીક્ષા કરે છે, તો કેવા સંત છે જેને આ પાવન કરે. એટલે કાશીની અંદર કબીર સાહેબની બહુ ચર્ચા ચાલતી હતી. એટલે બધા સંતો કાશી જઈને કબીર સાહેબને મળ્યા અને વાત કરી કે ગુજરાતની અંદર શુકલતીર્થ કરીને ગામ છે, ત્યાં બે ભાઈઓએ એવી ટેક લીધી છે, તો અમારો કંઈક ઉદ્ધાર કરો. તો કબીર સાહેબે કીધું કે સારું, જ્યાં હું ગુજરાતમાં આવું છું. ત્યાંથી પછી કબીર સાહેબ અહીંયા આવ્યા. એનું ચરણામૃત ધોઈને સૂકી ડાળમાં રહેલું તો તરત લીલા પાંદડા. તેદારનો આ કબીરવડ કહેવામાં આવે છે. કબીર સાહેબ 1465માં અહીંયા આવેલા, 10 વર્ષની ઉંમરે અહીંયા આવેલા કબીર સાહેબ. તેદારનો આ કબીરવડ કહેવામાં આવે છે.
અને આશરે આ કેટલા વીઘામાં કબીરવડ ફેલાયેલું?
20 વીંગામાં ફેલાયેલો છે.
20 વીઘામાં.
હા,
અને કહી શકાય કે આ 600 650 વર્ષ જૂનો, 625 વર્ષ આ વડના થયા છે, બરાબર.
625 વર્ષ થયા છે.
અને આ જગ્યા ઉપર કઈ કઈ મંદિરો આવેલા છે અને ગાદી મંદિર.
કબીર સાહેબનું જ મંદિર છે આ એ પુરાણું, આ અહીંયા અસલ ગાદી મંદિર હતું, કબીર સાહેબનું મંદિર, પણ તે લાકડાનું ઝૂંપડી જેવું હતું, એ તૂટી જાય એટલે નવનિર્માણ કર્યું.
બરાબર. અત્યારે તેમનું નવું નિર્માણ. બરાબર.
હવે આ નવું બનાવ્યું એટલે કબીર સાહેબનું મંદિર ઉપર લઈ ગયા. એટલે આ જૂનું હતું એટલે બધા કે બનાવીએ બનાવીએ, એટલે ગુરુ ગાદી
હા.
હવે મિત્રો આપણે આવી ગયા છીએ જે કબીર સાહેબનું મંદિર છે તેમની એક્ઝેક્ટ સામે ત્યાં પણ એક દરવાજો આવ્યો છે, ગેટ.
બી.
અને તમે જોશો તો અહીં પણ જે વડલો છે તે તમને જોવા મળશે. તમે મારી પાછળ જોશો તો ખૂબ જ વિશાળ વડલો તમને જોવા મળશે. અને આ બાજુ આપણે જોશો છે તો તમે જોઈ શકો છો કે આ જે વાંદરા છે તેની સાથે રમી રહ્યા છે. તમે સરસ મજાનું જે ખવડાવી રહ્યા છે એટલે વાંદરા પણ જો બાળકોની હાથમાંથી લઈ અને ખાઈ રહ્યા છે. લોકો જોવો તમે, જો ઘણા બધા તમને વાંદરા જોવા મળશે. તે અહીં જે બાળકો આવતા હોય છે, જો આ કેળા હોય છે તેમને ખવડાવતા હોય છે. ઘણા કોઈ સાથે પણ ફ્રૂટ લાવતા હોય છે, કોઈ બિસ્કિટ ખવડાવતા હોય છે. તમે જોઈ શકો છો, જો આ ભાઈ બિસ્કિટ ખવડાવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે અહીં બાળકો માટે પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે કે બાળકો રમી શકે માટે પણ એક સરસ મજાનો કુબા ટાઈપ બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો. તો અમે દર્શન કરી અને પરત આવી ગયા છીએ અને હવે અમે બોટની રાહ જોઈ રહ્યા છીએ. બોટ આવે ત્યાર પછી અમે સામે કિનારે જઈશું. તમે જોઈ શકો છો કે જ્યારે અમે સામે કિનારેથી આવ્યા હતા ત્યારે મોટી બોટમાં આવ્યા હતા અને અત્યારે તમે જોઈ શકો છો ઝીણી બોટ આવી રહી છે. તમે જોઈ શકો છો કે અમારી બોટ આવી રહી છે અને બસ હવે એની અંદર બેસી અને અમે સામે કિનારે જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે અને અમે અત્યારે હવે સામેની પાર જઈ રહ્યા છીએ. મિત્રો, આપણે જે સામે કિનારે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અમારી સાથે જે બોટમાં ભાઈઓ હતા તે અત્યારે બોટની નીચે ઉતરી રહ્યા છે અને આ તરફ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કિનારા તરફ બધા જઈ રહ્યા છે. તો મિત્રો, આજે આપણે કબીરવડ નિહાળ્યો તેમજ કબીર સાહેબનો જે ઇતિહાસ હતો તેમના પણ સંપૂર્ણ જાણકારી મેળવી તેમજ કબીર સાહેબના દર્શન કર્યા. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો.